જોધપુરમાં દારૂના વેચાણને લઈને સ્થાનિકોનો હોબાળો, કોર્પોરેટરને બોલાવી પરિસ્થિતિ બતાવી, પોલીસે કહ્યું સ્થળ પર કશું નથી મળ્યું. એમએલએ કોર્પોરેટરને અરજી કરી પણ કંઈ કરતા નથી. એક ઓગસ્ટથી એર ઇન્ડિયાની અમદાવાદ લંડન ગેટવિકની ફ્લાઇટ બંધ, મુસાફરોને પસંદગી મુજબ રિફંડ કે રીબુકિંગની સુવિધા. હવે અઠવાડિયામાં ત્રણ વાર અમદાવાદ લંડન હિથ્રોની ફ્લાઇટ ઉડાન ભરશે. કલોલના જાસપુરમાં કંપનીના કર્મચારીઓ વચ્ચે વિવાદ, ટેકનિકલ મેનેજર પર ચાર કર્મચારીઓનો લાકડીથી હુમલો, જાનથી મારી નાખવાની ધમકી. ધરોઈ ડેમ આસપાસ ગ્રીન કવર વધારો, મુખ્યમંત્રીએ ધરોઈ ડેમ સાઇટના નિરીક્ષણ સાથે રાજ્યના ડેમોની સ્થિતિ અંગે સેફ્ટી સમીક્ષા બેઠક યોજી. વિસનગરમાં નવી સરકારી કોમર્સ અને લો કોલેજ મંજૂર, છાત્રાઓ મફતમાં, વિદ્યાર્થીઓ સામાન્ય ફીમાં અભ્યાસ કરી શકશે, પ્રવેશ પ્રક્રિયા ચાલુ. નડિયાદમાં રહેણાંક મકાનમાં આગ, ગુરુનાનક સોસાયટીમાં મકાનમાં લાગેલી આગ પર ફાયર બ્રિગેડનો કાબુ, કોઈ જાનહાનિ નહીં.